Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ વરસાદમાં ખાવાની મજા આવે એવા વધેલી રોટલીમાંથી બનતા નવા નાસ્તાની સરળ રીત. આ નાસ્તો એટલો ટેસ્ટી લાગે છે કે જો તમે એક વખત બનાવશો તો જાણી જોઈને રોટલી વધારે બનાવશો અને બાળકોને તમે લંચ બોક્સમાં પણ આ નાસ્તો આપી શકો છો. બાળકોને લંચ બોક્સમાં રોટલી અને શાક નથી ભાવતા હોતા, પણ આ રીતે જો તમે બનાવીને આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. અને વરસાદમાં ગરમ ગરમ જો તમે આ નાસ્તો બનાવશો તો ઘરના બધા ખુશ થઈ જશે. તો ચાલો શરૂ કરીએ. તેના માટે અહીંયા અમે ત્રણથી ચાર નંગ બટેટાને સરસ રીતે બાફી અને ઠંડા કરી લીધા છે. એક નંગ ડુંગળીને ઝીણી સમારી લેવાની, અડધી વાટકી કોથમીર ધોયેલી, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, ચપટી હળદર, ગરમ મસાલો, ચપટી ચાટ મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને અડધા લીંબુનો રસ લઈશું. આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. સૌથી પહેલાં આપણે આ રીતે બટેટાને મેશ કરી લઈશું. ત્યારબાદ આની અંદર વધારે તેલની જરૂર નથી. બે ચમચી તેલ ઉમેરી તેલ ગરમ થાય એટલે તેની અંદર ડુંગળી એડ કરીશું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની. ડુંગળીને બરાબર સાંતળી લઈશું. ગેસ આપણે મીડિયમ રાખીશું. ડુંગળી બળી ના જાય તેનું ધ્યાન રાખવાનું. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ. અહીંયા અમે તીખા મરચાં લીધા છે એટલે લાલ મરચું ઓછું લીધું છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. આદુ મરચાં અને ડુંગળી બરાબર સતળાઈ જાય એટલે આપણે મસાલા કરી દઈશું અને તેની અંદર મેશ કરેલા બટેટા એડ કરી દઈશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે અને બધું બરાબર મિક્સ કરી દઈશું. આ રીતે બધું મિક્સ કરી દેવાનું અને ગેસ બંધ કરી દેવાનો. ત્યારબાદ આની અંદર અડધા લીંબુનો રસ એડ કરીશું. તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. આ સ્ટેજ ઉપર ટેસ્ટ કરી લેવાનું. જો તમને કંઈ ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. તમે આની અંદર અડધી ચમચી ખાંડ પણ નાખી શકો છો. બધું બરાબર મિક્સ કરી લેવાનું. ગેસ આપણે બંધ કરી દીધો છે. ગેસ બંધ કર્યા પછી જ લીંબુનો રસ એડ કરવાનો. ત્યારબાદ ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. આ આપણું સ્ટફઈંગ તૈયાર થઈ ગયું. આના પહેલાં પણ વધેલી રોટલીમાંથી ઘણા બધા નાસ્તાની રીત અમે મૂકેલી છે, તો એ પણ તમે જોઈ શકો છો. હવે અહીંયા મેં એક બાઉલ ભરી અને ચણાનો ઝીણો લોટ લીધો છે. તેની અંદર અડધી ચમચી લાલ મરચું, ચપટી હળદર, મીઠું અને ચપટી હિંગ નાખીશું. બધું બરાબર આની અંદર મિક્સ કરી દઈશું આ રીતે. ત્યારબાદ થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરવાનું છે. ગાંઠા ના પડે એ રીતનું બેટર આપણે બનાવીશું.
રોટલી વધી હોય તો આ રીતે જો તમે બનાવીને રાખ્યું હોય તો આ નાસ્તો બનતા બિલકુલ વાર નથી લાગતી. રાત્રે સ્ટફઈંગ તૈયાર કરી દો તો સવારે ફટાફટ તમે લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો. થોડી કોથમીર નાખીશું. આ આપણું ચણાના લોટનું બેટર તૈયાર થઈ ગયું. તેની કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે. તેની અંદર બે ચપટી જેટલો ખાવાનો સોડા એટલે કે સાજીના ફૂલ નાખીશું અને મિક્સ કરીશું. હવે આપણે પાંચ મિનિટ માટે આને રહેવા દઈશું. ત્યાં સુધીમાં જે રોટલી વધેલી હોય એ લઈ તેની ઉપર જે સ્ટફઈંગ તૈયાર કર્યું છે એ લગાવીશું. તમને આની અંદર જેટલું સ્ટફઈંગ ગમે એટલું તમે લગાવી શકો છો. રોટલીમાં તમે નીચે લીલી ચટણી અથવા તો ટોમેટો કેચઅપ પણ લગાવી શકો છો. અમે અત્યારે કશું લગાવ્યું નથી, કેમ કે અમે સ્ટફઈંગ થોડું સ્પાઇસી તૈયાર કર્યું છે. ગ્રીન ચટણીની રીત અમે ઘણી બધી વખત અમારી ચેનલ પર પોસ્ટ કરેલી જ છે, તો તે તમે જોઈ શકો છો. આ રીતે બરાબર લગાવી દેવાનું સ્ટફઈંગ અને તેની ઉપર બીજી રોટલી મૂકી દેવાની. હવે આપણે આ રોટલીમાંથી ચાર પીસ કરીશું આ રીતે. ફ્રેન્ડ્સ, અહીંયા મારી એક રિક્વેસ્ટ છે, જો જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે જે ચણાના લોટનું બેટર તૈયાર કર્યું છે એની અંદર આ રોટલીને ડીપ કરી અને આપણે તળી લેવાની છે. તેલ સરસ ગરમ થયેલું હોવું જોઈએ. પછી આપણે તેને મીડિયમ ટુ ફાસ્ટ ગેસ ઉપર તળીશું, એટલે એમાં તેલ ના ભરાય અને સરસ રીતે તળાઈ જાય. તો આ આપણી વધેલી રોટલીનો નવો નાસ્તો તૈયાર થઈ ગયો. તમે આને વધે બ્રેડ વગર બ્રેડ પકોડા પણ કહી શકો છો. વધેલી રોટલીના પકોડા ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બ્રેડ કરતાં આ રીતે રોટલીમાંથી તમે બ્રેડ પકોડા બનાવશો તો બાળકોની હેલ્થ પણ નહીં બગડે અને આ એકદમ ફટાફટ બની જાય છે. એ જ રીતે આપણે બીજા તળી લઈશું. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય વધેલી રોટલીમાંથી નાસ્તો બનાવ્યો છે કે નહીં તે અમને જણાવજો. બીજી રોટલી પર આ રીતે ચીઝ છીણીને આપણે નાખીશું. ચીઝવાળા બ્રેડ પકોડા, રોટલી પકોડા જો તમે બાળકોને આપશો તો બાળકો તો ખુશ ખુશ થઈ જશે. ચીઝ નાખવું ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, પણ જો તમારે આ રીતે ચીઝવાળા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તેને પણ એ જ રીતે કટ કરી અને પછી આપણે તળી લઈશું.
તો વરસાદમાં આ રીતે ગરમ ગરમ તમે રોટલીના પકોડા બનાવશો તો ઘરમાં બધા ખુશ થઈ જશે. એકના એક શાક અને રોટલી ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે તમે નવી વસ્તુ બનાવી શકો છો. તો તૈયાર છે આપણા બધા જ બ્રેડ પકોડા ફ્રેન્ડ, રોટલી પકોડા, બ્રેડ પકોડા નહીં. તેની ઉપર થોડો ચાટ મસાલો ભભરાવીશું એટલે બહારથી પણ એકદમ સરસ ચટપટા તૈયાર થાય. હવે આપણે તેને સર્વ કરીશું. તો તમને અમારી આ રોટી પકોડાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. અમે તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમે ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો. આના પહેલાં રોટી પીઝા, ભરેલી રોટી, રોટીના પોકેટ બધું જ અમે મૂકેલું છે, તો તે પણ તમે જોઈ શકો છો. હું હું તમને એક તોડીને પણ બતાવી દઉં. અંદરથી ચીઝ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. તો એક વખત ચોક્કસથી બનાવજો ફ્રેન્ડ્સ. અમારા ઘરમાં તો બધાને ખૂબ જ ભાવે છે આ. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.